હરખના આંસુડા આવી ગયા. ધન્ય છે આ આપની દીકરી માલધારી.
આપનું શું નામ છે બેન?
રબારી આશાબેન.
આશાબેન, ક્યાંથી આવો?
કાણોદરથી પાલનપુર પાસેથી.
કાણોદરથી આવો. અને આ કેટલા રૂપિયા?
તેત્રીસ હજાર બસો.
તેત્રીસ હજાર ને બસો શેના માટે માનતા હતી બેન?
આ BSF માં મારું સિલેક્શન થઈ ગયું ને એની માટે.
જય હો જય હો જય હો.
BSF માં સિલેક્શન થઈ ગયું એના માટે સરકારી નોકરીમાં.
વાહ વાહ બેટા, હું પચાસ હજાર નો વીડિયો દઉં છું, ઓગણપચાસ હજાર નો નથી દેતો, પણ સાંભળી લે, આ શું કામ આ વીડિયો દઉં છું? તો એક ભવાની છો આ દેશની, પાછી માલધારીની દીકરી, રબારીની દીકરી, એટલે તને આમ તો જીગર તો હોય જ, કારણ કે આપણે બધા વગડામાં રહેવા વાળા છે બેટા, એમાં હું આવી ગયો. પણ એક બેટા, તું અમારા માટે એક ભવાની છો, એટલે કહું છું માલધારી સમાજની દીકરીને ભણાવો અને એને પેનની જરૂર છે, બોલ પેનની, તો આ દીકરીઓ આ દેશને ક્યાંક બનાવશે. તાળીથી વધાવો. BSF માં આવી ગઈ દીકરી સમાચાર મોગલની. અને એ બેટા તેત્રીસ હજાર છે ને મારી દીકરી તારા મોગલ હો ગણી શીખા દીધી બેટા માનતા.
બોલ મોગલ માતની.
આ જો એનું કાર્ડ છે ને, હાલે બેટા, અને એક ભેળિયો દઈ દે, ભેળિયો લાગે બેટા.
ભેડિયો બાપુને.
પેલા તારી માને પગે લાગી. જનેતા ઘાઘરા લ્યો, જનેતા ક્યાં ગઈ? ઈ ઉગલ હમણાં ઘાઘરા લે બાપ. આ માં, અરે આને ક્યાં આવડે? વાહ વાહ, બાપ છો ને માથે હાથ મૂક બાપ. વાહ વાહ. નહીં બેટા, તારે ને પગે લાગો, તું એક ભવાની છે, તો એ ખમા મોગલ નહીં. બેટા, આ દીકરીનો સંબંધ કર્યો છે હમણે નો કરતા. પેલા સાંભળો.